પેલા ભગત કહેતા હતા 12 વાગે તમે આવજો. આજ કાલ કીધું 11 વાગે આવે તો 11 વાગે સુઈ ગયા, ઉઠ્યા ના. અત્યારે કે 12 વાગે આવજે. હવે શીખવું તો પડશે જ. જેવું કરીશ તો ઓમ કરે તો આમ થઈ જાય, આ કોમ કીધ થઈ જાય. આ મારે શીખવું તો પડશે જ. હવે શીખ્યા વગર તો ચાલે એમ નહીં. હવે ક્યાં ગયા ભગત? હવે લે ભગત, એ ભગત, આજુબાજુ કોઈ ઓફિસ ના. લે ભગત, એ ભગત, અલ્યા ભગત 12 વાગ્યા કીધું, 12 વાગે હેડો જાવ નહીં આપણે.
અલ્યા હું અડધી રાતના તો પણ મારો પણ 12 વાગે તમને ચમ આટલી ઉતાવળ છે?
ઉતાવળ તો હોય તાણ.
ઉભા રહો, ઉભા રહો, બાર ઉભા રહો,
ભગત ભલા 4 વાગાડી પણ પૂરું જ કરવું છે.
બોલતા ના.
હા ભગત ઊંઘી ના ભાઈ. તારી ભગત તો કોક લેવા ગયા છે. અલ્યા ભગત હેડો હેડો કા.
ઉભા રહો, કહ્યું તરત ઉર્મો ચૂરમો પડો અને તે ધેમું બોલ.
હા એવું છે
પકડ
ભગત, આ શીખવાડી દેજો.
હાલ હેડો. જો મારી વાત સાંભળો, આ હું તમને જે વિધિ બતાવું એ કોઈ કહેવાની ના, બરોબર?
બોલો ભગત. ના કહું, ના કહું, કહેતો છે
ના કહું આ બધું પોણીમાં જા.
એવું છે,
અને હું આ તમને ખબર 5 વર્ષથી કરું, પણ લેબડો જમીનમાં ગાળી દેવાનો તો આપણે ગાળી દઈએ એવા માણસ છીએ.
એવું જ શીખવું છે, એવું જ શીખવું છે મારે.
એટલે પણ કોઈ કહેવા ના, તમે જે કરો એ તારું મન જાણે, બરોબર?
ના કહું હેડો.
પછી તમે એમ કહી દો ને હા પેલા હું લાડી મારા લેબડો હું જમીનમાં ગાળી દીધો, એ બધું પછી નકોમું પડે.
ના ના, તમે જેમ કહેવાય એમ હું કર્યું.
અભિમાન કર્યું તો તમે જ્યાં આ કહેતા ના પાડે મને ભગતે શીખડાવી દો હો.
ના કરું જ ના, ના કરતો છે, અભિમાન કરતો છે. ના કહું, ના કહું.
હા એમ હેડો. જો મારી વાત સાંભળો તમે,
બોલો ગુરુજી બોલો.
હું કનાવો. આ જે બે વસ્તુ છે ને, બરોબર, આ વસ્તુ જે છે ને એ તમને તોય મળે નહીં, બરોબર?
હા ના
આ હું એક બીજી જગ્યાએથી લાવું, પણ તમારે આટલી તમે વસ્તુ એની રાખો, બરોબર?
એવું છે
અને મોયા એ બસ આમ કરી સ્વાહા, ફેર આમ પકડવાનું સ્વાહા,
ગુરુજી, મારા જરૂર, હા મારા જરૂર પડશે એટલે વસ્તુ તમે લાવે છે ને મને.
બધું આવી જા, બરોબર?
એવું છે?
આ તો કોમ કાચું નહીં રાખવાનું. એ કરો તાર મને તલો જય ભગવાન.
પાકી વિધિ, પાકી વિધિ માં. હા ગુરુજી,
બાકી એટલે આ તો વિધિ રીતે કરવી પડે. લડો તાણ કીધું એ જ કરજો પાછો. સ્વાહા ઓખે બંધ કરી લડો.
સ્વાહા.
મનમાં મનમાં.
એવું છે, કોઈ અભી ના જાવ છો.
હા, કોઈ વાપરવું ના તો લ્યો.
ઉભા રહો થોડું, ઉભા રહો. કરો સ્વાહા.
અલ્યા ચાર પગા વાળો ભૂંડ આવ્યો હતો. આજ તો હું કરું ને હું ના કરું એ જ વિચાર હતો. માતા છોકરા મને તોડી નાખો દાદા. ધોકો હાથમાં તો હતો પણ કોરે મોરે થઈ ગયો તો ભૂંડ મારા. અને પેલી ભૂંડરી મારી ઓળશી વિયાયેલી ડસેલી હતી આ તો ડસેલી ઓમ વળગો તો માતા છોકરાનો મને ગામમાં ગામમાં ભોય ભેગો કરી નાખો. અને ઘરવાળા વાટ જોઈને જોઈને મારી મરી દો, બાપડા રોઈને રોઈને મરી દો. પણ લે ચેડી તો નહીં. એટલે આ તારી બે તો વાગી ગયા છે. અને આ 2 વાગે સુધી કોણ તાપ હલે આ અડધી રાતનું? ભૂત ભૂત તો નહીં વગર ભૂતાવળ તો કશો વાંધો નહીં. આપણે આપણી પેઢીએથી આપણને ડર તો નહીં લાગતો. કદી મરી ગયા તો શું લઈને જવાના? અમે ઘડ પણ આવી ગયું અને પૂરું થઈ રહેશે. હવે ચો છોકરા પરણાવાથી મને જવા દે.
ગુરુજી જાજી નહીં રહ્યા.
એટલે આ કોણ બોલે અડધી રાતના? એ ભાઈ,
સ્વાહા.
એટલે આ સહાન બધું ફર્યું.
અલ્યા એલા ભાઈ, અલ્યા ભગત ધોનમાં બેઠા છે લ્યા, ખબર નહીં પડતી.
આ ભગત છે?
ભગત છે મારા ગુરુ છે.
એટલે આ પણ અડધી રાતના હોય ભગત ના હોય, કોકને ડરાઈ મારશો તો એ તો
અલ્યા ભાઈ, તમે પેલી બાજુ બેસી બેઠા થોડીક વાર. નેટ કરી શીખવા આવું એટલે આવા નવા ચોથી શિકાર ગોમમાં ભરેલા હેડે આવે છે.
ભગત હાલ. એટલે આ પણ તમે શીખો છો શું?
અલ્યા
એટલે આ હોય ભૂંડ વહ પડે તને તમારે હોય વાતો કરો છો તમે મોટી મોટી.
અલ્યા ગુરુજી મને જાય જાય શ્રાપ આલી દે તને.
એ ભાઈ, જે હોય આ હું તને શ્રાપ આલું છું, આ આવતા જન્મમાં તું ભૂંડ જ થાય.
હે?
કઈ રહ્યા
એટલે આ યાર આવું નત કરો, એટલે આવું નત કરો. એટલે આ નેટ હોય અમારે હોય છોકરો બૈરા જીવી જી બાપુ. એટલે આવું યાર આવું શું કરવા કરો છો?
આયા તાના તમે નતો કહેતો એટલે મત બોલો મત બોલો, મન તો શીખવા તો દેતા નહીં, પણ ગુરુ જન્મ તમે ભંગ પડાયો. બોલો
એટલે પણ હવે જિંદગી તો પૂરી થઈ રહી. હવે ભૂંડ નો ધરમ મળે તો મારે ભૂંડ જેવું દોડવું પડવું સમજ્યા.
કેટલી છે ગોમને આવી તો
હા હા,
પણ યાર મને શીખવાડો કે ભૂંડનું આ પેલું શ્રાપ લઈ રહ્યો પાક.
તો ભૂંડ ભૂંડ ખાય, ભૂંડ કાઢી જા, ભૂંડ કાઢી જા, ભૂંડ કાઢી જા. ઓય નહીં શીખવું તારે ગુરુજી.
ઓમ આવજો ભાઈ, ઓમાય
જા.
હે
ઓમાય.
ધોકો માર.
ધોકા નહીં લે આવો, આવો ખાલી એમને
ભૂંડ આવે તો મારે કોઈ દોડવું પડે.
ના દોડવું પડે. ઓમાય ભાઈ, આ તો હું ખબર
હા
હા એ ગુરુજી પેલા મને શીખવાડો કે.
વિશ્વાસ રાખો.
એ ભાઈ તું આ બાજુ આવ, આ બાજુ આવ, આ બાજુ.
ના ના, શીખવાડું કોઈ નહીં. હવે આજની વિધિ પટી ગઈ.
ના, આ બાજુ, આ બાજુ બોલો, મારે કોમ છે.
હવે કાલની વિધિ કાલ.
અલ્યા
હવે ના પટી ગયું. મારી વાત સાંભળો.
એ ભાઈ આ બાજુ આવ્યો, હું આલુ તને, આ આલુ હું તને. અલ્યા ગુરુજી ઉભા રહો 2 મિનિટ, 2 મિનિટ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓમ.
ભગત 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 મારું કેવું.
હા,
એ ભાઈ તું આ બાજુ આવ્યો.
કેમ? અલ્યા મને શીખવાડો કે નહીં યાર તાણે?
તું ભાઈ જેટલું કહેવાનું કર ને.
એટલે બોલ્યા વગર આ બાજુ આય કે ભાઈ તારું જ કોમ છે, આ બાજુ આય, આ બાજુ આય. શીખવું હોય તારે? ગુરુજી 5 મિનિટ તમારા વચનમાં મેં છૂટો કરશો.
હા હા, છૂટો છૂટો.
હા હું શીખવાડી દઉં ને?
પણ પેલા તમારે છૂટું થાવ તો અમે એક જાપ કરો.
ઓમ ક્રીમ સ્વાહા.
બસ
તમે શીખવાડ્યા?
અલ્યા ભૂંડ કાઢતો તો હું અહીં આવ્યો છું.
અલ્યા તાર શીખવું હોય તમારે?
હુવે.
ગુરુજી વળી ઓછો ના ઉખાડી તાર તમે આ પકડો પકડો, હું ફટોફટ શીખવાડી દઉં. નેતા નમો, નેતા નમો, નેતા નમો.
એ ભાઈ નહીં શીખવું મારે, નહીં શીખવું.
એ ભાઈ
અલ્યા એ અલ્યા નહીં તો મારી નાખ.
મારવા
ગુરુજી 2 મિનિટ બોલજો મને. એટલે આ નેટ કરીને 3 મહિનાના ઉજાગરા કરું છું ને એમાં આવા આવા હેડે આવીશ.
અલ્યા મને મારી નાખજે. અલે આ કયો અલ્યા હું ઘેર તો હું ઘેર તો લાવ માર ધોકો લાવજો યાર.
હેડ હેડ આવા નવા હેડે આવીશ, આવા નવા, આવા નવા. આ બાજુ તાતા વાત છે તમારે.
હવે નહીં તાકી, પણ મારી વાતો પર
ગુરુજી આજ શીખવું જ છો? આજે રાતે ઉજાગરા ભેગો ઉજાગરા શીખવું જ છે ગુરુજી. જા
તું તો ગુરુજીને ભરી નાખ્યા. હવે તારે શીખવું હોય ને તો હવે એક જ રસ્તો તારા ભાઈ કુવા ઉપર બેસીને તારા જાપ કરવા પડશે.
ગુરુજી મારે તમે ખાલી મને શબ્દ આલી દો ને, હું કુવા ઉપર બેસીને જાપ કરું છું.
હેડો, શબ્દ હાલ હેડો
બે હોય હું આવું, પેલા શબ્દ આલો મને.
હેડો. રેડી? ફેર કહું, બરોબર?
અરે
કુવા ઉપર બેસીને કરશો ને 5 મિનિટમાં કોમ સક્સેસ. ભાઈ અમે કોટા ઉપર બેસીને કરેલું છે.
તમારે તો મને પણ નહીં ખબર, ખબર છે બધી. 4 વાગે ઉઠી ઉઠી ના તપ કરતા તમે તો.
આ પકડો,
ગુરુજી લાવો.
પેટી લઈ લે આજે કે બાળી કુટી
ના ના સર ગુરુજી
અગ્નિદેવને પેલા પછી લાગુ પડે.
માથું મામા જ ગાળી દેજો ગુરુજી.
બસ બસ બસ, એ ના કરવાનું. હેડો.
ગુરુજી, એટલું કર્યું એટલે આવડી જાય બધું?
બધું કોમ સસે જતું રહે, પણ કોઈ કહેવાનું ના.
નક્કી ના કહું, પેલા શીખવાય છો મારે તાણ કદી આવી ના.
હા, બરોબર. હેડ, બોલ, બોલ્યા વગર હેડ.
ગુરુજી, પેલી જગ્યા રાખવાના પડે.
બરોબર. હા,
તમે કહેતા હતા એવું થાય, પણ વાત કહું,
એ હું તમને એ જ લઈ દઉં છું, પણ છાતી કાઠી રાખવી પડશે.
કાઠી રાતે રાખો, પહેલાં તમારે બેવું પડશે બા.
હું બી આવું અને ધક્કલ ખંભી પડશે.
ધાકાલ તો સકા આવતું ગમે આપણે શું બીક લાગે છે.
વાહ હતા. જો ભાઈ, આ શકવું.
તો પહેલાં તમે બેહો, હું બેહું.
હા,
મારા કાલ રાતે સપનું આવ્યું હતું ને, એમાં બોખલો કુવો, બોખલો કુવો, આ બોખલો કુવો કહેવાય.
બરોબર. બોખલો કૂવો હોય કે ચોખલો કૂવો હોય કે દોત વાળો કૂવો હોય, પણ હું જે શીખ્યો ને ઓય જ શીખ્યો.
હા ગુરુ શીખ્યા કણ ચેલા શીખી જ બેહો તમે પહેલા, પછી હું બેસી જાઉં.
એટલે તો ના થાય પકડો. એ આમ બેહવાનું, આમ. ઓમ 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 ઓમ.
2 કલાક બેહવું પડશે ગુરુજી. હોય
કલાક બેહવું પડશે,
ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. થાય
પણ હાથવી નો કેમ કે હું રહ્યો ને કુવામાં હાથ લઈને નહીં પડું.
હું બેહો.
કારણ એનું કે હું બધું જાણું છું. અને તમે એની કાતા હતા
તમે જાણા હું શીખ્યો ને એટલે આ તો મેલેલું છે, હું પછેડી નાખીને શીખ્યો,
અને આ તો ભૂતાળ હોય ને તો તમે ધોતી તારી ખેંચી લે.
ધોતી નાખીને હું પેલું કર્યું હોય,
એ
પછેડી નાખીને હું બેસ્યો, એવી મારે એવું શીખવું છે ગુરુજી.
પણ હાથવી નો નકર પછી એમ થાય કે આ એ લાવો, એ લાવો, એ લાવો, આ રાખો, એ નહીં જોયું, આ રાખો.
દા બેહો જોશા ને આમ ન્યા તો નાખવાની જોવા.
ચા બેહો આમ. એટલે આ પણ ગભરા વગર બેહો,
ગુરુજી, બીજું કોઈ નહીં આવે મારા ઘર?
કોઈ ના આવે, બેહજો. આટલી થોડા અંદર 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 અંદર. હા, બે બેહો. હા, પલોઠી વાળી ઓખો બંધ કરી દો. હા, કેવું કરી દી શીખવું છે. અલ્યા ભાઈ, અમનો ઓરડો નહીં આવડતું, આ તો ખાલી એક્ટિંગ કોક કરીને. પણ આ તો એ લુખું, હું એ લુખું ભાઈ, શું કરું? અને આમાં આજુ ખલકોડું કેવું બેઠું હોય પલોઠી વાળી નસલ, કોઈ બીક તો લાગતી નહીં ભાઈ. કુવામાં પડે ને તો ભૂખા નીકળી જાય, શીખવાનો હવામાં તારે લોકાય થઈ જાય. અને બીજી વાત, આવું ના શીખાય અને આ જો કા શીખવાય. એટલે ભાઈ અમને આવડતું હોય, આ લેબડા લેબડા જમીનમાં કોઈ ઉતારતું હોય તો ભાઈ હું કા કોઈ બીજો મોનો થાય, અમારા જીવન ના પકડી રહ્યો. એ તો બધી વાતો છે ભાઈ. અને હું તો મારા ઘેર જઉં છું, મને મારો જીવ વાલો છે, મારા ભગત થાવું નહીં. અને આ તો ખાલી કોક કરીને ભાઈ 5-25 ભેળા થયો એટલે ભાઈ.
ગુરુજી, એ ગુરુજી, ગુરુજી, તમે કલાક કહેતા દોઢ કલાક છે અંદાજે મારા એવું લાગે છે. ગુરુજી, એ ગુરુજી, ગુરુજી, અલ્યા ગુરુજી, ગુરુજી એ વિશ્વાસ ના જવરાય, આવું શીખાતું છે? ગુરુજી તો મેલીને નાહી જાય, હવે તાવ ના આવી જાય, સારી વાત છે. આવું શીખાય ના, કોઈને શીખવું હોય ને તો ભાઈ આવું શીખજો માં તો કે નકર તાવ આવી જાય ગયા.
આ મારો બનાસકોઠો આ.